ગયા હતા. ટીઆરપી જે ગેમ ઝોન છે ત્યાં પૂર્વ રાજ્યમંત્રી અરવિંદ રૈયાણી અને બીજા જે અન્ય પદાધિકારી છે તે પણ ત્યાં ગયા હતા. ટીઆરપી ઓટો એક્સપો માનવતા મહેમાન બન્યા હતા રૈયાણી અને પ્રદીપ ડવ. હત્યાકાંડના હત્યારાઓની નેતાઓ સાથે હવે સાઠ ગાંઠ ખુલી છે, એટલે કે ન માત્ર અધિકારીઓ પરંતુ પદાધિકારીઓ પણ આ મોતનો જે ઝોન છે તેની મુલાકાત લઈ ચૂક્યા છે. એટલે સમજી શકાય છે કે જ્યાં કલેક્ટર જતા હોય કે જ્યાં મેયર જતા હોય, જ્યાં ભાજપના મોટા મોટા નેતા જતા હોય, તત્કાલીન મેયર જતા હોય, અહીંયાના જે માલિક છે તેની કેવી સાંઠગાંઠ હશે આવા અધિકારીઓ સાથે, નેતા સાથે, આ નામ પરથી જ સમજી શકાય છે.
અને વિકાસ, એક બાદ એક તસવીર પણ સામે આવી રહી છે. એ તસવીર પણ આપણે દર્શક મિત્રોને બતાવી રહ્યા છે. અને આપણે ગઈકાલ સાંજે જ કહ્યું હતું કે આમાં સરકારી બાબુઓની અને કેટલાક રાજકારણીઓની સાંઠગાંઠ ભાગીદારી છે, તેના કારણે જ મની પાવર, મસલ્સ પાવરના કારણે આ હત્યાકાંડ સર્જાયો છે. એક બાદ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં આપણે ગઈકાલથી બૂમો પાડીને, ચીસો પાડીને આ નગરોળ તંત્રને, નિર્લજ્જ તંત્રને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છે કે ભાઈ જાગી જાઓ. સરકારી બાબુઓ જે લોકોને અધિકારી બનાવવામાં આવ્યા છે એ અધિકારીઓને સરકારના કેટલાક નેતાઓ સાથેની સાંઠગાંઠ અને તેની વચ્ચે આ મહત્વપૂર્ણ સમાચાર, રાજકીય કનેક્શનથી ભારે ચર્ચાએ હવે જોર પકડ્યું છે. જે હત્યાકાંડ સર્જાયો તેમાં ભાજપના સંગઠન અને પદાધિકારીની સાંઠગાંઠ હોવાની ચર્ચાએ એક અલગ જ પ્રકારનું તૂલ પકડ્યું છે. ભાજપની ત્રિપુટીના નામ ઉચ્ચ કક્ષા સુધી પહોંચ્યો હોવાના દાવો થઈ રહ્યા છે. કાલાવડ રોડ વિસ્તારમાં કોર્પોરેશનના વહીવટમાં આ ત્રિપુટીનું રાજ હતું અને આ રાજના કારણે લોકો આજે મોતને ભેટ્યા. ગેમઝોન ગેમ ઝોનના સંચાલકો સાથે પણ સારા સંબંધો હોવાની વિગતો મળી રહી છે.
એટલા માટે જ બિલકુલ એટલા માટે જાગૃતિ ગઈકાલે સમાચાર આવ્યા હતા કે એક એવા ભાજપના મોટા નેતા છે કે જેમણે પોલીસને ભલામણ કરી હતી કે આજે સંચાલકો છે તેમની સામે કાર્યવાહી ન થાય.
તો જે પ્રકારની વિગતો મળી રહી છે, સાંઠગાંઠની વાતો સામે આવી રહી છે. એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ચુક્યા છે. ધર્મેશ, ગઈકાલે આપણે કહ્યું હતું કે પદાધિકારીઓ, ભાજપના નેતાઓ એટલે કે રાજકારણ સાથેની જે સાંઠગાંઠ છે તે હવે ખુલીને સામે આવી અને ત્રણ વ્યક્તિઓના નામ હવે ઉચ્ચ કક્ષાએ પહોંચી ચુક્યા છે.
સૌથી મહત્વની વાત છે, ગઈકાલે જ્યારે આ કરુણાંતિકા બની અને તેત્રીસ થી લોકોનો જે જીવ ગયા અને જે બુઝાઈ ગયા જીવ અને પરિવારજનોની અત્યારે લાશો જે મૃતદેહો છે એની ઓળખ થઈ રહી છે અને પરિવારજનો કલ્પાંત સમતો નથી, ત્યારે એક એક સ્ફોટક વિગતો બહાર આવી છે. Gujarat First ગઈકાલથી જ રાજકીય કનેક્શનની ચર્ચા કરતું હતું. ગુજરાત ફર્સ્ટના દર્શકોને પણ કહેતું હતું. આની પહેલા એક કલાક પહેલા આપણે પૂર્વ કલેક્ટર, પૂર્વ કમિશનર મ્યુનિસિપલ આ તમામને ગેમ ઝોનની મુલાકાત લેતા જોયા હતા. હવે હું આપને જાગૃતિ બતાડીશ, પૂર્વ રાજ્યમંત્રી અને રાજકોટના ધારાસભ્ય અરવિંદ રૈયાણી અને પ્રદીપ દવ મેયર જે હતા, પૂર્વ તત્કાલીન મેયર જેને કહી શકાય, આ બંને લોકો પણ અહીંયા જેને કહી શકાય કે આ ટીઆરપી ગેમ ઝોનના મહેમાન રહેતા. આવા વીઆઈપી મહેમાનોને બોલાવી દર અધિકારી અને પદાધિકારીઓથી દબદબો એવો હતો, પછી નાના ફાયર બ્રિગેડના અધિકારીઓની શું જેની તાકાત કે ત્યાં ચેકિંગ કરી શકે. આ સાબિતી અત્યારે આવતી જાય છે રાજકોટમાં. રાજકોટમાં ટોક ઓફ the town છે. સૌથી અત્યારે જે મહત્વના સમાચાર Gujarat First પાસે મળ્યા છે કે એક પ્રદેશના હોદ્દેદાર, એક સંગઠનના શહેર સંગઠનના હોદ્દેદાર અને એક કોર્પોરેશનના હોદ્દેદાર, આ ત્રણ ત્રિપુટીનું કાલાવાડ રોડ ઉપર રાજ હતું. પછી રસ્તા પોળા કરવા, મિલકતો લેવી, જે કાંઈ હોય એ ત્રિપુટીનું નામ ભાજપના ઉચ્ચ કક્ષા સુધી પહોંચી ગયું છે અને એમને પણ ગેમ ઝોન સાથે સાંઠગાંઠ હતી. થોડી વાર પહેલા ગુજરાત ફર્સ્ટના સ્ક્રીન ઉપર આપણે પૂર્વ કલેક્ટર, પૂર્વ કમિશનર, પૂર્વ એસપી જોયા. હવે આપણે જોઈએ પૂર્વ રાજ્યમંત્રી અરવિંદ રૈયાણી, પૂર્વ મેયર પ્રદીપ દવ, આ તમામ લોકોની આવન જાવન અહીં રહેતી હતી. એને કારણે જ પતરા અને જેને કહેવાય કે સાવ કોમન શેડમાં બનેલો ટીઆરપી જે ગેમ ઝોન છે એ માસૂમોને ભરખી ગયો, વ્યક્તિઓને ભરખી ગયો અને કેટલાય પરિવારોના જેને કહેવાય કે કલ્પાંતને ડુસકા શાંત નથી થતા. આ કોઈ માફ નહીં કરે.
ધર્મેશ, ખાલી ફોટો પડાવવા, ખાલી ફોટો પડાવવો, બુકે હાથમાં લેવો અને ત્યારબાદ માનવંતા અમારા મુખ્ય અતિથિ, આ એક ટેગ માટે લોકો ગયા હતા ત્યાં. એ લોકોને ત્યાં પહોંચ્યા પછી ખબર નહીં પડી હોય કે હજુ તો અહીંયા કેટલી બધી ક્ષતિ છે અને ક્ષતિની વચ્ચે આ પ્રકારનું ગેમ ઝોન ચાલુ ન કરી શકાય.
જાગૃતિ, ચોક્કસથી આપણે એ જ થયું કે આ પદાધિકારી છે, એમને પણ થોડુંક જ્ઞાન હોવું જોઈએ કે જે જગ્યાએ એમનું માન સન્માન થાય છે એમાં કેટલું કાયદેસર છે, કેટલું બિનકાયદેસર છે. આ મહત્વની વાત અત્યારે જે આવી રહી છે અને અત્યારે ભાજપના જે સંગઠનનું જે છે ત્રિપુટીના નામ ઉચ્ચ કક્ષા સુધી પહોંચ્યા છે. ગઈકાલે પણ એક એક પ્રતિષ્ઠિત અખબારે રાજકોટના શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી પોલીસમાં બચાવ કરતા હોય એવી તસવીર વાયરલ થઈ હતી. એમણે તો સમર્થન પણ આપ્યું હતું. મુકેશ દોશીનો આપણે સંપર્ક કરતા તેમણે કીધું સાબિત કરે તો રાજકારણ છોડી દે. પણ હું મુકેશ દોશીને કહેવા માંગુ છું કે રાજકોટમાં બ્લડ બેંક કાંડ બન્યો હતો ત્યારે પણ તમે કહ્યું હતું કે હું રાજકારણ છોડી દઈશ અને ફરી પાછા રાજકારણમાં આવ્યા છો. સાચું હોય પણ ઉપર ઉચ્ચ કક્ષાએ.
પણ ધર્મેશ, મલાઈ ખાવાની મળતી હોય, ઉપરની આવક વધારાની ખિસ્સામાં થતી હોય, ખિસ્સા ભરાતા હોય, ગરમ થતા હોય તો રાજકારણ શું કરવા મૂકે? એ લોકોને તો ખાલી નિવેદન આપવાથી મતલબ છે ને. હવે જ્યારે આ ત્રિપુટીનું નામ ભાજપમાં ઉચ્ચ કક્ષાએ પહોંચી ચૂક્યું છે, રાજકીય હવે જોર પકડી રહ્યું છે, રાજકીય કનેક્શન સામે આવી રહ્યું છે, કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે હવે?
ધર્મેશ, બિલકુલ ધર્મેશ, આમાં જાણવું એ પણ છે કે શું ત્રિપુટી આ જ છે કે પછી અન્ય કોઈ નામ પણ ચર્ચાઈ રહ્યા છે, કારણ કે એ ખુલાસો થવો ખૂબ જ મહત્વનો છે.
ના ના ના,
કઈ એ ત્રિપુટી છે કે જે આખું આ સાંઠગાંઠ ચલાવતી હતી?
વિકાસ, Gujarat First ગઈકાલથી રાજકીય કનેક્શનની જે વાત કરતું હતું, સવારે દર્શકોનો પણ પ્રતિભાવ મળતો હતો અને આ જે આમાંથી એકેય હત્યાકાંડના આરોપીને સજા થવી જ જોઈએ, એ કંઈ બચવા ન જોઈએ. પણ એ બધા જ દર્શકોનો પણ પ્રતિભાવ એવો હતો કે રાજકીય કનેક્શનની પણ Gujarat First તપાસ કરે. એને જ કારણે અત્યારે જે તપાસમાં સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે એક પ્રદેશના હોદ્દેદાર, એક કોર્પોરેશનના હોદ્દેદાર અને એક શહેર સંગઠનના હોદ્દેદાર, આ ત્રિપુટીને ગેમ ઝોન સાથેના સારા સંબંધો હતા. અને હવે જ્યારે બધું નીકળ્યું છે ત્યારે હવે સુફિયાણી જો વાત કરતા હોય તો ખોટું છે. અધિકારી હોય કે પદાધિકારી હોય, ગેમ ઝોનના મહેમાન બનતા, ગેમ ઝોનની આગતા સ્વાગતા કરતા, ગેમ ઝોનની મફત મુલાકાત લેતા અને એક બુકેથી આ બધું જ ગેરકાયદેસર ચાલતું હતું. પછી એમાંથી દારૂની બિયરની બોટલો પણ મળી અને પેટ્રોલ ડીઝલનો ગેરકાયદેસર જથ્થો કે જેણે માનવ જિંદગીને બાળી નાખી, ભસ્મ કરી નાખી.
ધર્મેશ, ભાજપ પાર્ટી વિશાળ નેતૃત્વ ધરાવતી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે. જો પાર્ટીથી અલગ કોઈ પાર્ટીથી વિમુખ થઈને કાર્યવાહી કરે તો તેને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી થતી હોય છે. હવે જ્યારે આ રાજકીય કનેક્શન સામે આવ્યું છે કે જ્યાં આઠ આટલી જિંદગી મોતના ખપ્પરમાં હોમાઈ ચૂકી છે, માનવ સર્જિત હત્યાકાંડ સર્જાયો, શું પક્ષ દ્વારા કોઈ કાર્યવાહી તાત્કાલિક ધોરણે લેવાશે?
જાગૃતિ, અત્યારે એક રિપોર્ટ પહોંચ્યો છે, કારણ કે રાજકોટમાં આ જે અગ્નિકાંડ બન્યો છે એ માત્ર રાજકોટના લોકો નહીં, ગુજરાતના નહીં પણ દેશમાં નોંધ લીધી છે. અને ખુદ વડાપ્રધાને પણ જ્યારે આ શોક શોક પ્રસ્તાવ કરી અને મોકલ્યું છે ત્યારે એમણે પણ આ વિગતો માગી છે. ત્યારે હવે જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આવ્યા છે ત્યારે એક ભાજપના ટોચના નેતાએ સૂત્રો દ્વારા જે માહિતી આપને આપી છે કે આ ત્રિપુટીની સાંઠગાંઠને કારણે કોઈ અધિકારી ત્યાં જતું નહીં અને આ ભ્રષ્ટાચારનો મામલો જે તે સમયે ભાજપના અગ્રણીઓએ પ્રદેશ કક્ષા સુધી પહોંચાડ્યો પણ હતો કે કાલાવાડ રોડ ઉપર ખૂબ ભ્રષ્ટાચાર થાય છે, તપાસ કરો, પાર્ટીમાં ફંડ જાય છે કે ક્યાં જાય છે. અત્યારે આ જ તકલીફ અને આ જ મુશ્કેલી અત્યારે બહાર આવી છે અને એને કારણે આ અગ્નિકાંડ, હત્યાકાંડ થયો. ગેમ ઝોનના માલિકો કે સંચાલકો કે ભાગીદાર કે નોકરિયાત તો આરોપી બન્યા છે, પણ સાંઠગાંઠ પણ હવે ખુલી રહી છે. પદાધિકારીઓની મુલાકાત કરતા, જે અધિકારીઓની મુલાકાત કરતા પદાધિકારીઓની સાંઠગાંઠને કારણે નાનો એવો ફાયર બ્રિગેડનો કર્મચારી હોય કે અન્ય હોય એની તપાસમાં જવાની હિંમત પણ નથી અને એક એક તસવીરો સામે આવતી જાય છે. આ ત્રિપુટી સામે ચાર જૂન પછી જે પગલાં લેવાશે એ બહુ મહત્વના હશે. તમામ વિગતો ઉચ્ચ કક્ષાએ પહોંચી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ
ધર્મેશ, આપણે જે રાજકીય પગલા લેવાતા એ પગલા ભલે લેવાય ભલે લેવાતા હોય, પરંતુ અહીંયા કાયદાકીય પગલા લેવાય તે ખૂબ જરૂરી છે, કારણ કે આજે ટીઆરપી ગેમ ઝોનના સંચાલકો છે તેમને આટલો બધો બળ, તેમને આ પાવર ક્યાંથી મળ્યો? આ રાજકીય પાવર તે ત્રિપુટે સોંપ્યો છે, તે રાજકીય વગ ધરાવનાર નેતા સોંપ્યો છે. ભલે રાજકીય કાર્યવાહી જે થવી જોઈએ, પરંતુ કાયદાકીય કાર્યવાહી શું થશે ખરા? શું આ લોકોના નામ ખરેખર બહાર આવશે ખરા?
બસ એ જ લોકો આશા રાખી રહ્યા છે, વિકાસ એ જ આશા રાખી રહ્યા છે કે સીટની રચના થઈ છે. સુભાષ ત્રિવેદી જેવા તટસ્થ અધિકારી મૂક્યા છે, ત્યારે માત્ર લેપાપોથી વાળો રિપોર્ટ નથી જોતો. આમાં રાજકીય સાંઠગાંઠ હોય, પછી અધિકારી હોય કે ભાજપનો હોય કે કોંગ્રેસનો, કોઈ પણ નેતા હોય, આ તમામ લોકોને જે છેલ્લે એફઆઈઆરમાં લખ્યું છે ને તપાસમાં ખુલે તે, આ તમામ લોકોએ બેદરકારી દાખવી છે. પછી એ અધિકારી,
પણ ધર્મેશ, એફઆઈઆરમાં જ આપણને ચૂક જોવા મળી રહી છે. એફઆઈઆરમાં જવાબદાર એ મ્યુનિસિપલ કમિશનર હોય કે પછી કોર્પોરેટર હોય કે પછી જે પ્રકારની વિગતો થઈ રહી છે એ લોકોના નામ તો છે જ નહીં, તો પછી આ લોકોની સામે નામની જાહેરાત કેવી રીતે થશે? આ લોકોની સામે કાર્યવાહી ક્યારે થશે, કેવી રીતે થશે?
એટલે એ જ વાત છે કે ભીનું સંકેલવાની જે વાત છે એના એક એક તમે જુઓ તો એફઆઈઆરમાં જે નામ લખ્યું છે પરમિશન નથી લીધી એવું આવે છે, અને પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ એવું કહી રહ્યા છે કે આમાં એમની પાસે પરવાનગી હતી. આ તમામ વિગતો જોતા રાજકીય ઉઠક બેઠક, જે ગેમ ઝોનના માલિકો સંચાલકોની અવરજવર, એમને સાથેની મુલાકાત અને એમને ત્યાં કાર્યવાહી ન થાય એનું ધ્યાન રાખ્યું હોય એની સામે પણ સજા થાય, એને આરોપી બનાવે, પછી એ કલેક્ટર હોય, કમિશનર હોય, કોર્પોરેશનનો અધિકારી હોય, કોર્પોરેશન મ્યુનિસિપલ કમિશનર હોય.
જી.